રાજુ Indianews ગુજરાતના મહત્વના સમાચાર. તો સમાચારોની વિગતવાર વાત કરીએ તો rajkot જિલ્લાના ગોંડલ તાલુકામાં ગત ત્રણ તારીખના રોજ પાઉંભાજીની લારી ચલાવતા અને યુપીએસસીની તૈયારી કરતા રાજકુમાર જાટ નામના યુવકને કોઈ કારણોસર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પૂર્વ જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ જાડેજા અને તેમના સાથીઓ દ્વારા યુવકને બંગલામાં બોલાવી ઢોર મારવા મામલે આવ્યો નવો વળાંક. યુવક ત્રણ તારીખના સવારની સમયે જ ભેદી રીતે ગુમ થયો હતો, જે બાદ યુવકના પિતા દ્વારા ગોંડલના બી ડિવિઝન પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. ત્યારે rajkot જિલ્લાના તરઘડી ગામ નજીક યુવકની લાશ મળતા જાટ પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. આ તકે મૃતકના પરિવારજનો દ્વારા રાજકુમાર જાટમાં મોતના મામલે સીબીઆઈ તપાસની માંગ કરી હતી. ત્યારે હાલ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સાથે જ rajkot જિલ્લા પોલીસ દ્વારા પણ યુવકને ભણતરનું પ્રેશર હોવાથી ઘરેથી ચાલ્યા ગયા હોવાની ઓફિશિયલ પ્રેસ not પણ જાહેર કરી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ રાજકુમાર જાટ નામના ચોવીસ વર્ષીય યુવકના મોત મામલે નવા કેટલા ખુલાસાઓ થાય છે અને rajkot જિલ્લા પોલીસ આ બાબતે કેટલી નિષ્પક્ષ તપાસ સાથે કામ કરે છે, તો હવે આવનારો સમય જ બતાવશે.
मेरे साथ बहुत बड़ी क्रिमिनल कॉन्स्पिरेसी हो रही है। मेरे को समझ में ही नहीं आ रहा कि अभी जो थोड़ी देर पहले मैंने बोला है सर कि ये मेरा बच्चा नहीं है, वो मैंने वो देख के मेरे को फुटेज अभी बताया था और वो फुटेज देख के मैंने बोला कि ये नहीं है, क्योंकि उसको लाल शर्ट पहनाया हुआ था। और अभी मेरे को मुर्दा घर में ले गए, वहां पे दिखाया तो बच्चा मेरा ही बच्चा मेरे को नजर आ रहा, लेकिन उसका एक्सीडेंट बिल्कुल नहीं है सर। मैं कह रहा हूँ बच्चे को वहां टोल नाके से उठा के मारा गया है, क्योंकि उसके बाद के कोई फुटेज मेरे को मिल नहीं रहे। इन्होंने वहां बच्चे को मारा और इन्होंने क्या किया कि दूसरा कपड़ा पहना दिया और अभी बाद का उसका फोटो नौ दिन आठ दिन का फोटो दिखा रहे, तो मैंने दूसरे दिन का फोटो मेरे को पहले बताया, ये सोच के कह दिया कि मेरा ही बच्चा है, मेरा बच्चा नहीं है। मतलब वो फोटो पहले फुटेज देखे, फिर मैंने लाश देखी तो बे, बेटा मेरा ही है, लेकिन मतलब उसकी हत्या हुई है, उसको मार के वहां डाला गया है। बस मेरी ये जांच होनी चाहिए भाई और बहनों, और कुछ नहीं शिकायत है मेरी, यही मेरे को कहना।
ગોંડલના પૂર્વ વિધાયક જયરાજસિંહ જાડેજા અને તેના પુત્ર ગણેશ જાડેજા છે તે ફરી એકવાર વિવાદના વંટોળોમાં સંપડાયેલા છે. ત્યારે મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે rajkotનો જે સિવિલનો પીએમ રૂમ વિભાગ છે, ત્યારે વાત કરીએ તો આ ઘટનાની તો ગત ત્રણ તારીખના રોજ rajkotનું જે જિલ્લાનું જે ગોંડલ તાલુકો છે ત્યાં એક જે જાટ પરિવારનો જે પરપ્રાંતીય યુવક છે જે જે ગોંડલમાં પાઉંભાજીની પિતા સાથે લારી ચલાવી ગુજરાન ચલાવે છે અને યુપીએસસી એક્ઝામની તૈયારી કરી રહ્યો છે. ત્યારે આ યુવકને ગત ત્રણ તારીખના રોજ કોઈ કારણોસર જયરાજસિંહ જાડેજાના જે બંગલો છે ત્યાં તે પિતા પુત્ર ઊભા હતા. તે દરમિયાન રાત્રિના સમયે કેટલાક લોકો દ્વારા જયરાજસિંહના બંગલામાં તેને પૂરી યુવકને માર મારવામાં આવ્યો હતો, ઢોર માર મારવામાં આવ્યો હતો. જે બાદ યુવક છે તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. ત્યારે તેના પિતા દ્વારા યુવકને હાથ પગ જોડા જે હાથ પગ જોડી જે હુમલાખોરો પાસેથી બચાવી અને યુવકને તેના ઘરે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ જે ઘટનાનો સિલસિલો છે તે શરૂ થયો હતો અને બીજે દિવસથી યુવક ભેદી રીતે ગુમસુદા થયો હતો. ત્યારે નવતા જેના પિતા દ્વારા જે ગોંડલનું બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં જે અરજી કરવામાં આવી હતી અને પોલીસ આપણા ઉપર કડકમાં કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે જે આ યુવકની ત્રણ દિવસ પહેલા જે રાજકોટના જે તરઘડી ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં તેની લાશ મળી હતી અને જે હાલ લાશ મળી છે ત્યારે અત્યારે જે વિવાદોનો વંટોળ છે તે અહીંથી શરૂ થયો છે અને જે લાશ મળી છે યુવકની ત્યારે એના પરિવાર એવી માંગ કરે છે કે આ બાબતે સીબીઆઈની તપાસ થવી જોઈએ. જે પણ આ મારા પુત્રને મારવામાં અને જે મોતને ઘાટ ઉતારવામાં જે લોકો જવાબદાર હોય તેની ઉપર સીબીઆઈની જાંચ થઈ કડકમાં કડક પગલાં લેવા જોઈએ. ત્યારે હવે અત્યારે rajkot પોલીસ અને rajkot જિલ્લાની ગ્રામ્ય પોલીસ બંને આ કેસમાં એક્ટિવ એક્ટિવ થઈ છે અને જે ઘટનાનો સિલસિલો છે તેનો ચિતાર મેળવી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ જાટ પરિવારનો જે યુવક રાજકુમાર કુમાર જાટ નામનો જે યુવક છે, ચોવીસ વર્ષીય યુવક છે, તેને ન્યાય મળે છે કે નહીં તે હવે મહત્વની બાબત રહેશે. પ્રતિક લીંબાણી, Indianews, Rajkot.
ત્યારે દ્વારકા.